ના બેન, ચાલુ કરી દ્યો. તાર ગ્લાસ સામું જોવાનું, બધાને સામું નહીં જોવાનું. જો તારે ઢોળાવા માંડ્યું બીજાને સામું જોશો એટલે. હે, ચાલો ચાલો ચાલો. એ એ એ એ છલકાણું. હે, ઠેઠ લગી ઢોળ્યું. હે, જો ઢોળાણું, જો ઢોળાણું. કરો શરૂ. એ જાનુ બેન આવ્યા છે. ગ્લાસ સામું ધ્યાન કરવાનું, બધાની સામું નહીં જોવાનું. અહીંયા ધ્યાન તમારું બધાનું. તમારો વારો આવશે હો. જો જાનુ તો સરસ ચાલે છે, જો ઝડપથી આવી હો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જીયાબેન આવે છે હો હવે. જીયાબેન આવે છે ભાઈ હો, જીયાબેન. જો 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 જો, સરસ, વેરી ગુડ. શિવાંગી બેન, જો બીજો હાથે એનો કેમ છે? એ ઢોળાણું ઢોળાણું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. વેન ભાઈ, મનભાઈ આવે છે. મનભાઈ, મનભાઈ નું મન કેવું છે જો, હાલે છે કેવું? હે, બીજાની હામું નહીં જવાનું, આપણું ધ્યાન ક્યાં રાખવાનું? ગ્લાસની હામું ધ્યાન રાખવાનું. હાલો ને, વાંકા કેમ વળી ગયા છો? હે મનભાઈ, વાંકા કેમ વળી ગયા? હે, જો પણ મનને ઢોળાતું નથી હો ભાઈ. સરસ છે એનું ધ્યાન, એકાગ્રતા સારી છે એની. જો પૂરું થવા આવી ગયું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ, વેરી. ચાલો હવે સુમિતભાઈ આવે છે. ચાલો, હરખો મૂકી દો ગ્લાસ, તમને ફાવે એમ. પછી નથી અડવાનું, આંગળા નીચે. જુઓ જુઓ સુમિતભાઈની સ્ટાઇલ જુઓ બધા. સુમિતભાઈને જુઓ ભાઈ. વાહ વાહ.
હે સુમિતભાઈ એમ કેમ હાલે છે જુઓ તો ખરા. હે જાનુ દાંત આવે છે કેવા, જુઓ તો ખરા સુમિતભાઈ કેવું હાલે છે ને કેવું એના હાથ ને કેવું એનો આંગળા. હે પગદંડીમાંથી બહાર ન જતા હો સુમિતભાઈ, પહોંચી ગયા મંજિલે. પાણી નથી પડવા દીધું હો, પણ સરસ ક્લેપ કરી દો સુમિતભાઈ માટે. ઊંચું જોવો. હાલો શુભમભાઈ ચાલો. બીજાનું જોતા હોય ને તે આપણે હસવું આવે. જો તમારે તે હાથ બધા બે વેલો હાથ કેમ થાય? ચાલો જો ભાઈ શુભમભાઈ પહોંચવા આવી ગયા. એક પણ ટીપું પાણી નથી પડ્યું હો ભાઈ, ક્લેપ કરી દો. ફરી જાવ આ બાજુ શુભમભાઈ, લાવો. દેવભાઈ આવે છે, ચાલો ચાલો દેવભાઈ, ધ્યાન રાખો બરાબર. ચાલો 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 દેવભાઈ ચાલો. જાનુન બહુ હસવું આવે છે, એનું હસવું આવે છે હે? દેવના ઓલામાં તો કઈ હસવા જેવું છે નહીં. જો સરસ ચાલે છે, જો પાણીને ઢોળાતું જોઈ ચાલે છે સરસ. વાહ ભાઈ વાહ દેવભાઈ, વેરી ગુડ. લાવો ચાલો હવે હથેળી કરો, આમ બરાબર કરવાની. તમારા હાથમાં ગ્લાસ મૂક્યો છે, તમને ફાવે એમ હરખો ગોઠવો હોય તો ગોઠવી લ્યો, પછી તમારે ચાલવાનું છે. દ્રષ્ટિબેન બેઠ, ચાલો દ્રષ્ટિબેન શરૂ કરી દો બેટા. પછી પગદંડીમાં ચાલવાનું છે બેટા, અને થોડુંક ઝડપથી ચાલવાનું, સાવ ધીમે નહીં. આપણે એ જોશું કે સૌથી ઝડપથી કોણે ચાલીને પૂરું કર્યું, કેટલા ટાઈમમાં. ગ્લાસ સામે ધ્યાન રાખવાનું ને ફટાફટ ચાલવાનું. કેમ ચાલવાનું? ફટાફટ. વાહ વાહ દ્રષ્ટિબેન સરસ, બહુ લાંબો કેડો કા, સરસ, વેરી ગુડ. ચાલો ફટાફટ ચાલવાનું હો દેવીબેન. વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઝડપથી કોણ ચાલી શકે છે એ જોવું છે. એ ઢોળાણું હો થોડુંક, દેવીબેનથી થોડુંક ઢોળાણું. સરસ, વેરી ગુડ. ચાલો શ્રેયાબેન સ્ટાર્ટ કરી દો. આંગળા આમ નહીં કરવાના, આંગળા સીધા નીચે વાળી દેવાના બેટા. આંગળા કેમ રાખવાના? નીચે આમ. જો બીજા હાથના આંગળા કેમ થાય છે? હે, જો આંગળા આમ રાખવાના. શ્રેયા તું ઊંચા રાખે છો, ઊંચા નહીં રાખવાના આંગળાને. ચાલો ચાલો ચાલો, સરસ, વેરી ગુડ. શરૂ કરી દો જેન્સીબેન. જો મોઢાઈ કેવા થાય છે બધાના ઈ જોજો. હે, તો એ જેન્સી સરસ આંગળા રાખે છે હો ભાઈ, સરસ કરે છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. ક્લેપ કરી દો. ચાલો શરૂ કરો. હવે જો ભાઈ કુશભાઈ આવે છે, આંગળા કેમ આમ થઈ જાય છે? આંગળા સીધા. અંગૂઠો કેમ અડે છે ગ્લાસને? અંગૂઠો નીચે. જો બીજ જુઓ જુઓ કુશભાઈ ને જુઓ. એ ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું. કુશભાઈ ને ઢોળાઈ ને એવું બને. ચાલો કિંજલબેન શરૂ કરી દો. જો જાળવીને કરવાનું છે કિંજલબેન. બધા ધ્યાન રાખો, કિંજલબેન નું પાણી પડે છે કે નથી પડતું. વાહ ભાઈ વાહ, વાહ, ક્લેપ કરી દો કિંજલબેન માટે. સરસ. ચાલો ચાલો દેવ્યાની બેન આંગળા કેમ વળે છે? આંગળા સીધા, આંગળા સીધા. હસવાનું નહીં, નહીતર પાણી ઢોળાશે. ગ્લાસની સામું ધ્યાન રાખીને ચાલવાનું, નહીતર ઢોળાઈ જાય. અરે વાહ ભાઈ વાહ, દેવ્યાની બેને પૂરું કરી દીધું ને. ક્લેપ કરી દો.